મોટી કુકાવાવ ખાતે ધારાસભ્ય કૌશિક વેકરીયાના જન્મદિવસની ઉજવણી. કૌશિક વેકરીયા દ્વારા સ્કૂલના તમામ બાળકોને જીવનમાં શિક્ષણ ઉપયોગી પાઠ્યપુસ્તકોની ભેટ અપાઈ. જ્યારે ગુજરાતમાં વેકેશન પૂર્ણ થયા બાદ તમામ જિલ્લા તાલુકાની શાળા પરિસરોમાં નાના બાળકોના કલરવ ગુંજી રહ્યા છે, ત્યારે કુકાવાવની ઘનશ્યામનગર પ્રાથમિક શાળા ખાતે કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્યદંડક કૌશિક વેકરીયાનો જન્મદિવસ પણ હોવાથી બાળકો દ્વારા સામૈયા કરી કુમકુમ તિલક સાથે દીપ પ્રાગટ્ય કરી સાદી, સરળ અને સહજ રીતે જન્મદિવસની સુંદર ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્યના જન્મદિવસે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોએ પોતાની કાલી ઘેલી ભાષામાં જન્મદિવસના અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે કૌશિક વેકરીયા દ્વારા સ્કૂલના તમામ બાળકોને જીવનમાં શિક્ષણ ઉપયોગી પાઠ્યપુસ્તકોની ભેટ આપવામાં આવી હતી. સાથે જ આંગણવાડીના ભૂલકાઓને પણ બેગ કીટની વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કુકાવાવના સરપંચ સંજયભાઈ, સ્કૂલ આચાર્ય ધનજીભાઈ સહિત શિક્ષકગણ, ભાજપ મહામંત્રી ભૂપેન્દ્રભાઈ, કુકાવાવ ઉપપ્રમુખ Haribhai Teraiya, A P M C chairman Gopalbhai Antala, taluka vice chairman Ramesh Saniya, Parshottam Asudariya, Uday Desai, Vinubhai Mantri સહિતના રાજકીય મહાનુભાવો, ગ્રામજનો તેમજ વાલીજનો હાજર રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા, Lokarpan.